તો નવસારી જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વાંસદા, ખેરગામ, ચીખલી તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે, તો જલાલપોર અને ગણદેવી તાલુકામાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. નવસારી જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા રાજન રાજપૂત અમારી સાથે જોડાયા છે. રાજન, વહેલી સવારથી જ નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટા સાથે વરસાદની શરૂઆત.
જી બિલકુલ ભાવિની, વરસાદની સ્થિતિ અંગે જો આપને જણાવું તો નવસારી શહેર સહિત નવસારી જિલ્લાની અંદર વહેલી સવારથી વરસાદી માહોલ ફરી એકવાર જામ્યો હતો. બે દિવસ મેઘરાજાએ વિરામ લીધો હતો, ત્યારબાદ આજે વહેલી સવારથી મેઘરાજાએ ધમાકેદાર ઇનિંગની શરૂઆત કરી છે. ખાસ કરીને ખેરગામ તાલુકાની અંદર મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ત્રણ ઇંચ જેટલો વરસાદ થયો છે. બીજી તરફ વાંસદા તાલુકામાં બે ઇંચ અને ચીખલી તાલુકામાં એક ઇંચ વરસાદ વરસ્યો છે. તેની સાથે જ હવે નવસારી જિલ્લાના અન્ય તાલુકાઓ નવસારી, જલાલપુર અને ગણદેવીમાં પણ મેઘ સવારી આવી પહોંચી છે અને ધીમી ધારે વરસતો વરસાદ હવે મુશળધાર વરસવા લાગ્યો છે. એટલે સર્વત્ર જિલ્લાની અંદર તમામ તાલુકાઓમાં વરસાદ થઈ રહ્યો છે, જેને પગલે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. ભાવિ.
આભાર માહિતી માટે.